Ahmedabad શહેરમાં થોડા મહિનાઓ અગાઉ વાડજ પોલીસ સ્ટેશનની હદમાં ગોવા રબારીના ઇશારે સિટી પલ્સના માલિક અર્પિત મહેતા પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ સદનસીબે તેમનો આબાદ બચાવ થયો હતો. ત્યારે આ મામલે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કુખ્યાત ગોવા રબારીની ધરપકડ કરી લેવામાં આવી છે. વડોદરાની જેલમાં બંધ ગોવા રબારીની ટ્રાન્સફર વોરંટના આધારે ધરપકડ કરાઈ છે.
Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગોવા રબારીની ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે તેની ક્રાઇમ કુંડળી પર નજર કરીએ તો નામ ગોવા નાગજીભાઈ રબારી, જશોદાનગર, Ahmedabad. અભ્યાસ ધોરણ આઠ સુધી. તેના ગુનાહિત ઇતિહાસ પર નજર કરીએ તો વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં ચોરીનો પ્રથમ ગુનો કર્યો. વર્ષ ઓગણીસો ત્રાણુંમાં જાનથી મારી નાખવાની ધમકી આપી. વર્ષ ઓગણીસો ત્રાણુંમાં હત્યાનો ગુનો કર્યો, જ્યારે વર્ષ ઓગણીસો પંચાણુંમાં હત્યાનો ગુનો કર્યો. વર્ષ બે હજારમાં કોર્પોરેટરની હત્યા કરી નાખી. વર્ષ બે હજાર પાંચમાં ચેતન બેટરીની હત્યા કરી. વર્ષ બે હજાર પંદરમાં આર્મ્સ એક્ટમાં સંડોવણી હોવાનું માલુમ પડ્યું. વર્ષ બે હજાર સોળમાં વડોદરા અને Ahmedabad માં ફાયરિંગમાં સંડોવણી હોવાનું માલુમ પડ્યું. ગોવા રબારી એક બાદ એક ગુનાઓ આચરતો ગયો અને ત્યારબાદ ધીરે ધીરે જેલમાં પોતાનું નેટવર્ક બનાવવાનું શરૂ કર્યું. અત્યાર સુધીમાં તેની બારથી વધુ ગુનામાં સંડોવણી બહાર આવી.
ગોવા રબારી આના પડદા પાછળ હતો, એટલે એકસો વીસ બીમાં ષડયંત્ર રચવાના ગુનામાં ગોવા રબારીને પણ અમે ટ્રાન્સફર વોરંટથી મેળવેલો છે. એને હાલમાં બરોડાની સેન્ટ્રલ જેલમાંથી લાવેલા છીએ અને રિમાન્ડની માગણી થનાર છે.
હાલ તો પોલીસે ગોવા રબારીના અગિયાર સપ્ટેમ્બર સુધીના રિમાન્ડ મેળવ્યા છે. ત્યારે અર્પિત મહેતા પર ફાયરિંગ કેસમાં નવા ખુલાસા થાય તેવી સંભાવના છે. કેમેરામેન વસંત તિરગર સાથે.